નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. દ્વિતીય સત્રાંત પરીક્ષા જે એપ્રિલ મહિનામાં લેવાની છે, એ પરીક્ષા માટેનું ધોરણ ચાર પર્યાવરણનું પેપર એપ્રિલની છઠ્ઠી તારીખે જે લેવાશે એના માટેનું આ modelpaper. આ પેપરની પ્રેક્ટિસ તમને ખૂબ જ પરીક્ષા માટે કામની રહેશે. આ પ્રકારનું પેપર આપણી આ તમારી વાર્ષિક પરીક્ષામાં મિત્રો પૂછાશે. તો આ પેપરનું આ સોલ્યુશન તમે ધ્યાનથી જોશો, હું તમને સંપૂર્ણ સોલ્યુશન અહીંયા અત્યારે આ આ વિડીયોમાં આપી દઉં છું. અને ખાસ વાત કે આ પેપરની નીચે લિંક જે છે, એપ્લિકેશન ગાઈડ એપ્લિકેશન નામની લિંક આપેલી છે, એમાંથી તમે ડાઉનલોડ એપ્લિકેશન કરી દેજો. લગભગ તો તમારા મોબાઈલમાં હશે જ, અને જો તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોય તો તમને ખૂબ ખૂબ અભિનંદન. બીજી વાત, નવા મિત્રો જે જોડાયા છે તો સબસ્ક્રાઇબ કરી લો ચેનલને, જેથી આવા પેપર્સ જે છે પરીક્ષા દરમિયાન તમને મળતા રહેશે. ચાલો ત્યારે આપણે સમય ન બગાડતા પહેલો પ્રશ્ન લઈ લઈએ. તમારી સ્ક્રીન પર છે કે ભાઈ મારો ઉપયોગ દાંતનો દુખાવો મટાડવા થાય છે. હવે અહીંયા આપણે સાચા વિકલ્પમાં નિશાની કરવાની છે. પાંચ પ્રશ્નોના પાંચ માર્ક્સ છે અહીંયા, પાંચે પાંચ આપણે રોકડા લેવાના છે. તો એનો સાચો જવાબ આવે છે લવિંગ, બરાબર. ચાલો મિત્રો, આ પ્રકારનો બીજો પ્રશ્ન છે કે મને દૂધ સાથે ભેળવીને પીવાથી ખાંસીમાં રાહત થાય છે, મતલબ દવા તરીકે કામમાં આવે છે. કઈ વસ્તુ? આદુ, મરચું, હળદર કે વરિયાળી? તો એનો જવાબ છે હળદર. હળદરને તમે દૂધમાં પણ ભેળવી અને સાંજે પી જાઓ તો તમારી ખાંસીમાં ખૂબ જ તમને રાહત મળે છે. ત્રીજો પ્રશ્ન છે, લીલા ઘરમાં રહું છું, મીઠાઈ ખાઉં છું ને મુખવાસમાં વપરાવું છું. તો આ ભાઈ કોણ છે? લીલા ઘરમાં છે. લીલી વસ્તુમાં શું આવે? ઇલાયચી આવે. તો સાચો જવાબ છે ઇલાયચી. ચોથો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે મિત્રો, નીચેનામાંથી કોનો ઉપયોગ દાળ શાક વઘારવામાં થતો નથી? કેસર, રાઈ, અજમો અને જીરું. તો સાચો જવાબ છે કેસર. કેસર કાશ્મીરમાં પાકે છે, જેનો આપણે દાળ શાકમાં વઘારમાં વાપરતા નથી. રાઈ વઘારમાં વપરાય, અજમો વપરાય અને જીરું વપરાય. ચાલો ફટાફટ પાંચમો પ્રશ્ન, મારો સ્વાદ કડવો છે અને હું ઔષધમાં વપરાવું છું. તો મિત્રો સાચો જવાબ શું આવશે? કડવું છે. કડવું કોણ હોય? તો તજ પણ કડવું હોય, મેથી કડવી હોય, હળદર કડવી હોય નહીં. આ બંને નહીં આવે, આ બંનેમાંથી એક જવાબ આવશે. તો સાચો જવાબ છે મેથી. ચાલો ચિત્રના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્રણ માર્ક છે એના, બરાબર. આપણે પૂરેપૂરા માર્ક્સ મેળવવાના છે. આ પક્ષીની ચાંચ અહીંયા બતાવી છે, તો કયા જરૂરિયાત માટે આ ચાંચનો ઉપયોગ કરતા હશે? તો એનો જવાબ છે ફૂલોનો રસ ચૂસવા માટે, ફૂલોનો રસ ચૂસવા માટે આ પ્રકારની ચાંચ એટલા માટે પક્ષીઓ હોય છે. એવા બધા જે પક્ષીઓ હોય એની આવી ચાંચ હોય છે. ખિસકોલીના દાંતની શું વિશેષતા? બીજો પ્રશ્ન. તો ભાઈ તમારી ચોપડીમાં તમને આપેલો છે જવાબ કે ખિસકોલીના દાંત, સારા અક્ષરે લખવાનું, મારે થોડી આ પેન એવી છે ને એટલે અક્ષર થોડા આગળ પાછળ રહેશે. આગળના જે દાંત છે ખિસકોલીના, ઈ જીવન આગળના દાંત જીવન પર્યંત જીવન પર્યંત વધ્યા વધ્યા કરે છે. જવાબમાં એવું આવશે. એટલે ખિસકોલીના દાંત શું છે? આજીવન એ વધ્યા કરે છે. ત્રીજો પ્રશ્ન છે, પક્ષીઓ કઈ જરૂરિયાત માટે આ પ્રકારના પંજાનો ઉપયોગ કરતા હશે? તો આવો પંજો શા માટે વપરાય? તો આવો પંજો ખોરાક પકડવા માટે વપરાય છે. ખોરાક પકડવા વપરાય છે, આપણે એવું લખી શકીએ અહીંયા. ચાલો બીજા નંબરનો પ્રશ્ન, એનો બ, પેલો અ હતો, હવે આ બ છે, એનો બે માર્ક છે. ફૂલસુંગણી પક્ષીના માળા વિશે આપણે થોડુંક અહીંયા જણાવવાનું છે કે લખવાનું છે. તો અહીંયા હું લખતો નથી, મોઢે બોલું છું કે ફૂલસુંગણી તેનો માળો વૃક્ષની નાની ડાળીએ બનાવે છે. બરાબર છે, નાની ડાળીઓમાં ડાળીઓમાં બનાવે છે, એક વાત. અને બીજું, ગાભા અને રૂનો પણ એ ઉપયોગ કરે છે અને ઘણી વખત જાળીઓમાં લટકતો માળો પણ એનો દેખાય છે. આવું આપણે લખી શકીએ. પ્રશ્ન નંબર ત્રણ અ, એમાં બે ગુણ છે, બે પ્રશ્નો આપેલા છે. બિલાડીના દાંતની શું વિશેષતા છે? તો બિલાડીના દાંત એકદમ કેવા હોય? તીક્ષ્ણ હોય છે. બિલાડીના દાંત ખૂબ અણિયાળા, અણિયાળા પણ લખી શકાય, તીક્ષ્ણ એટલે ખૂબ ધારદાર, તીક્ષ્ણ હોય છે. બરાબર. ચાલો આગળ વધીશું. પાયલના લગ્ન થવાથી તેના પરિવારમાં શું ફરક પડશે? તો મિત્રો આ પ્રશ્ન તમે જાતે શોધી અને એનો જવાબ તમે લખજો, અને આવડ્યો હોય તો કમેન્ટ બોક્સમાં તમે લખજો કે સાહેબ મને એનો જવાબ આવડ્યો છે. ચાલો હવે અહીંયા પ્રશ્ન નંબર ત્રણ બ, અ આપણે લીધો, હવે બ, સુગરી પોતાનો માળો કેવી રીતે બનાવે છે? તો નર સુગરી, પેલું તો માદા બનાવતી નથી, નર સુગરી તેનો માળો બનાવે છે. તો નર નર સુગરી ગૂંથીને પોતાનો માળો બનાવે છે. ગૂંથીને પોતાનો માળો પોતાનો માળો બનાવે છે. એમાં શું કરે છે? તો દાભડા, દર્ભ જે કહેવાય ને, એની સળીઓ લઈ આવે અને ધીમે ધીમે ગૂંથીને પોતાનો માળો બનાવે છે. પ્રશ્ન નંબર ચાર, ડેન ડેન. ચાલો ભાઈ, ખાલી જગ્યા પૂરવાની છે. ખેતરમાં વાવ્યા વગર ઉગતા વધારાના ઘાસને શું કહેવાય? તો મિત્રો એને શું કહેવામાં આવે? નીંદણ કહેવામાં આવે છે. ચલો, એક પ્રકારનું દાંતરડું છે, કયું? તો ઇલ્લીજ. શું જવાબ આવશે? ઇલ્લીજ એ એક પ્રકારનું દાંતરડું છે. આ પાઠની અંદર સ્પષ્ટતા કરેલી છે. ચાલો ચોથો પ્રશ્ન, ચોથી ખાલી જગ્યા તમારી સ્ક્રીન પર શું છે? ચોથી ખાલી જગ્યા, ખેતરને નરમ અને પોચું બનાવવા માટે કયા સાધનનો ઉપયોગ થાય? ખાલી જગ્યા પૂરો. હળનો ઉપયોગ થાય. હળથી તમે ખેડૂત એની જમીનને પોચી કરી શકે છે. પાંચમો પ્રશ્ન, જગવિખ્યાત પટોળાનું વણાટકામ ખાલી જગ્યા શહેરમાં થાય છે? પાટણ. જવાબ આવશે પાટણ. ચાલો હવે અહીંયા જવાબ લખવાનો છે પ્રશ્ન પાંચમાં કે ભાઈ અડવાથી ખરબચડા લાગે એવા બે શાકભાજી બતાવો અને બે ફળો. તો અડવાથી ખરબચડું કોણ લાગે? તો એક તો કારેલું. કારેલાને તમે અડો તો કેવું લાગે? ખરબચડું લાગે. અને બીજું ફુલેવર. ફુલેવરના દડાને તમે ઉપર અડશો તો તમને એક ખરબચડો લાગશે. ફળોમાં એક સીતાફળ એવું છે, ખરબચડું ફળ છે. અને બીજું છે અનાનસ. અનાનસના ફળને તમે જોશો ને તો એની પર પણ ખરબચડા પેલા આવે છે. બરાબર છે. પ્રશ્ન પાંચ બ, એના ત્રણ માર્ક છે. પાણીનો બગાડ અટકાવવા તમે કયા કયા ઉપાય કરશો? હું મોઢે બોલી જાઉં છું, તમે સાંભળી લો કે ભાઈ ઘરે નળ નળ ટપકતો હોય તો એને રિપેર કરાવવાનો, બરાબર છે. બીજો મુદ્દો, તમારે જાહેરમાં કોઈ નળ ટપકતો હોય તો એને બંધ કરી દેવો, બંધ કરીને રાખવો. પછી કપડાં ધોવા અને નાવા ધોવા માટે ખપ પૂરતું જ પાણી વાપરવું, ખપ પૂરતું પાણી વાપરવું. આ તમારે લખવાનું આખા વાક્યમાં. હું ટૂંકું લખું છું, તમારે આખું લખવાનું, વાપરવું, બરોબર છે. તો આ પ્રમાણે આપણે પાણીનો બગાડ થતો અટકાવી શકીએ. છઠ્ઠો પ્રશ્ન, વિચારી અને લખો. શાકભાજીની કિંમતમાં કેમ વધારો ઘટાડો થતો હશે? તો મિત્રો જો પાક વધારે થાય તો ભાવ શું થાય? ઘટી જાય, કારણ કે આવક વધી જાય ને. શાકભાજી બજારમાં ખૂબ આવે તો શું થાય? ભાવ ઘટી જાય છે. અને જો પાક ઓછો થાય, પાક ઓછો થાય તો ભાવ શું થાય? ભાવ વધી જાય, ભાવ વધી જાય. સીધી વાત છે ને. આ એનું સાદું સૂત્ર છે કે ભાઈ વધારો ઘટાડો કેમ થાય? તો વધારે પાક પાકે, ખેડૂત વધારે માલ લઈ આવે બજારમાં તો એનો ભાવ ઘટી જાય, અને ઓછો પાક થાય તો ભાવ વધી જાય. હવે અહીંયા એક કોઠો આપ્યો છે, એમાં સૂચના મુજબ વર્ગીકરણ કરવાનું છે. તો કાચા ખાઈ શકાય તેવા, રાંધીને ખાઈ શકાય તેવા. તો કાચા કોણ ખાઈ શકાય? તો કાચામાં તો જો ભાઈ એક તો કાકડી આપણે ખાઈ શકીએ અને બીજું કોણે ખાઈ શકીએ? બીટ. તો કાકડી અને બીટ. અને રાંધવું પડે કોણ? તો બટાટાને રાંધવું પડે અને રીંગણને પણ રાંધીને ખવાય. રીંગણ કાચું ખવાય પણ થોડુંક જ ખવાય, નહીંતર આપણને નુકસાન કરે. તમારા ઘરમાં શાકભાજી અને ફળોની સાચવણી માટે શું કરવામાં આવે છે? તો જો મિત્રો, તમારે જાતે તમારા ઘરમાં જે થતું હોય લખો. ધારી લો કે કોઈના ઘરમાં ફ્રીજ હોય તો ફ્રીજમાં રાખવામાં આવે છે, ફ્રીજમાં રાખવામાં આવે છે, આવું તમારે લખવાનું. અને જો ફ્રીજ ના હોય તમારા ઘરે તો એવું લખવાનું કે ભાઈ ભીના કપડામાં પણ શાકભાજી રાખવામાં આવે છે. ચાલો, હવે આ સમયે તમે શું કરતા હશો એનો કોઠો આપ્યો છે. જો અહીંયા સાત વાગે શું કરતા હો તો તમે ભોજન કરતા હો અને ટીવીમાં સમાચાર જોતા હો છો. તો એ પ્રમાણે અહીંયા ઘડિયાળો આપેલા છે. તમે શું કરતા હો? જો આઠ વાગ્યા છે તો આઠ વાગે આપણે લખવાનું કે ભાઈ દાદા સાથે હું સૂતો સૂતો વાર્તા સાંભળું સાંભળું છું, એવું અહીંયા લખી દેવાનું. દિવસે અગિયાર વાગે, તો અગિયાર વાગે તમે ક્યાં હો? તો અગિયાર વાગે મોટા ભાગે તમે ક્યાં હો? તો શાળામાં હોઈએ છીએ, બરાબર. ચલો, હવે રાત્રે નવ વાગે, તો નવ વાગે સુવાની તૈયારી કરતા હોઈએ છીએ, સુવાની તૈયારી કરતા હોઈએ છીએ, આવું લખી દેવાનું. ચલો, અને છ વાગે દિવસે શું કરતા હોય? તો સાંજના છ વાગે મોટા ભાગે તમે શું કરતા હોય? તો મિત્રો સાથે રમતા હોઈએ છીએ, રમતા હોઈએ છીએ, આવું લખી દેવાનું. ઓકે, ચાલો તો આગળ વધીશું. ઢાંટાણાના આઠમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. પાણીનો ઉપયોગ તમે કયા કામમાં કરો છો? તો આ પ્રશ્ન તો મોઢે તમને આવડવો જોઈએ, પણ હું તમને કહી દઉં છું એનો જવાબ કે ભાઈ પાણીનો ઉપયોગ સ્નાન કરવામાં, બરાબર છે, પહેલું કારણ તો એ આપણે લખી શકીએ કામ એનું. ખેતીવાડીમાં ઉપયોગ કરીએ છીએ તો ખેતીવાડીમાં વપરાય છે. આખું લખજો તમે, હું ટૂંકું લખું છું, તમારે આખું લખવાનું. પછી રસોઈ કામમાં પણ પાણી વાપરવું પડે છે, રસોઈ કરવા પાણીનો ઉપયોગ થાય છે, પાણીનો ઉપયોગ થાય છે, આવું તમારે લખવાનું, ઉપયોગ થાય છે, બરાબર છે. ચાલો તો આગળ વધીશું. હવે અહીંયા એક ટૂંકડો જ લખવાની છે કે તમારી શાળામાં જે મધ્યાહન ભોજન જે યોજના છે એમાં તમે શું શું તમને મળે છે, શું શું કરો છો એના વિશે. તો ભાઈ લખી દેવાનું કે ભાઈ અમારી શાળામાં, ધારો કે અહીંયા લખીએ તો અમારી શાળામાં જે તમારા મધ્યાહન ભોજન બનાવતા હોય એમનું નામ લખી દેવાનું, બનાવે છે કે રમીલાબેન કે પછી જે કોઈ બનાવતું હોય, કમળાબેન કે જે હોય, બરાબર છે. પછી એમને કોઈ મદદ કરતું હોય તો ભાઈ રાખીબેન કે ભાઈ એમને મદદ કરે, રાખીબેન તેમને મદદ કરે છે. અમને બધા બે વાગે ભોજન પીરસવામાં આવે છે, આવું લખી દેવાનું અહીંયા. અને ભોજનમાં દરેક અઠવાડિયા અઠવાડિયા પ્રમાણે મેનુ પ્રમાણે વાનગી બનાવવામાં આવે છે. આવા ચાર વાક્યો આપણે લખી અને આ પ્રશ્નનો જવાબ આપણે આપી શકીએ છીએ. તો દોસ્તો, આ પર્યાવરણનું આ modelpaper અહીંયા પૂરું થયું. આ પ્રકારનું પેપર તમને પરીક્ષામાં પૂછાવાના પૂરા પૂરા ચાન્સીસ છે, તો એ પ્રમાણે તમે તૈયારી કરજો. ફરી આવા બીજા એક કોઈ પેપરમાં મળીશું, ત્યાં સુધી બેસ્ટ ઓફ લક બધાને અને ટાટા અને બાય બાય.